હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આખરે ફાયરના અધિકારીઓએ જીબીના અધિકારીઓને સાથે રાખી શિવશક્તિ કાઠિયાવાડી હોટલનો વીજ કનેક્શન કટ કર્યો છે. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ મુજમહુડા ખાતે શિવશક્તિ કાઠિયાવાડી હોટલમાં ફાયર બ્રિગેડની ટીમ દ્વારા એમજીવીસીએલના કર્મચારીઓ સાથે રાખી સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી, જેમાં હોટલ સંચાલક દ્વારા ફાયરના અધિકારીઓ સાથે બોલાચાલીના દ્રશ્યો સર્જાયા, તેમજ હોટલ સંચાલક દ્વારા વીજ કનેક્શન નહીં કાપવા દઉં તેવો વિરોધ કરવામાં આવ્યો. ત્યારે ફાયરના અધિકારીઓ દ્વારા હોટલ સંચાલકને સમજણ પાડવામાં આવી. હોટલ સંચાલક દ્વારા ઉચ્ચ લેવલના અધિકારીઓ સાથે ટેલિફોનિક વાત કરી આ કનેક્શન ના કાપવાનો અનુરોધ કરવામાં આવ્યો. આખરે ફાયર અધિકારીઓ દ્વારા એમજીવીસીએલના કર્મચારીઓને સાથે રાખી હોટલનું વીજ કનેક્શન કાપ્યો અને હોટલ બંધ કરાવી નોટિસ ફટકારવામાં આવી છે.
અ, એમને આમ- આપણને કોઓપરેટ કર્યા છે અને સ્થળ ઉપર જે રેસ્ટોરન્ટની રેસ્ટોરન્ટ હતું તેને અત્યારે હાલમાં બંધ કરાવ્યું છે અને એનું જે ઇલેક્ટ્રિક કનેક્શન છે તે પણ કટ કરેલ છે અત્યારે.
જી જી સર, બીજા લોકોને પણ શું મેસેજ આપશો કે આવી રીતના એનઓસી ના હોય, ફાયર સેફ્ટીનો અભાવ હોય તેને લઈને?
સર, દરેક જગ્યાએ લ- પોતાની લાઈફ સેવ કરવા માટેનું Vadodara ફાયર સર્વિસ ડિપાર્ટમેન્ટ આજે ઝુંબેશ ચલાવે છે. એ દરેક વ્યક્તિને પોતાની સેફ્ટી, પોતાને કોઈ જાનહાનિ ના થાય, માલ મિલકતને કોઈ નુકસાન ના થાય તેના માટેનું Vadodara ફાયર સર્વિસ અવારનવાર, આ અત્યારથી નહીં, રાજકોટ જે દુઃખદ ઘટના બની ત્યારથી નહીં, છેલ્લા ત્રણ વર્ષથી અ, અમારા પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ ચીફ ઓફિસરની પદવી સંભાળી છે ત્યારથી તેઓ કન્ટિન્યુ આ કામગીરી અ, જાહેર જનતાને અ, સૂચનો આપવા, જાહેર જનતાને એક્ટિવિટીઝ, મોક ડ્રીલ કરવી, ફર્સ્ટ કઈ રીતે કામગીરી કરવાની, આગ લાગે તો શું બનાવ બનવાના એના સૂચનો આપવા, આ કામગીરી અવારનવાર ચાલતી હોય છે. અ, સદર સ્થળ ઉપર શિવશક્તિ અ, કાઠિયાવાડી હોટલની અંદર કંઈક ચ- એમના ચાર પાંચ પાંચ સાત નાના બાળ બાળકો સાથેનું ફેમિલી રહેતું હતું અંદર, એટલે એમનું રહેણાંક પાછળ છે. એ રહેણાંકનું કનેક્શન કટ નથી કર્યું, પણ આગળ જે જીબી કર્મચારી હતા એમની મદદ લઈને જે રેસ્ટોરન્ટનું કનેક્શન છે તે અત્યારે હાલમાં બંધ કરાવ્યું છે. અને દરેક Vadodara શહેરની જનતાને ફાયર સર્વિસ ડિપાર્ટમેન્ટ, અ, તમામ ડિપાર્ટમેન્ટ વીએમસીના પોતાની જાનહાનિને કોઈ કોઈ આપણા ત્યાં અ, ઘટના ના બને અને કોઈનો જીવ જોખમમાં ના મુકાય એટલા માટેને અત્યારે સાચવીથી પગલાં લઈ રહ્યા છે.
સાહેબ, લોકો પણ સપોર્ટ કરે એના માટે શું કહેશો, કેમ કે લોકોના જીવ માટેનું?
હા, દરેક જન જી Vadodara શહેરની અંદર અમે અત્યાર સુધીમાં જ્યાં પણ નોટિસ આપવી, જ્યાં પણ કામગીરી કરી, એ લોકોનો પણ સપોર્ટ અમારો સારો છે.
તો એને સીલ મારવામાં આવી કે?
અત્યારે ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારે એનું ઇલેક્ટ્રિક કનેક્શન કટ કરવામાં આવ્યું છે અને ઇલેક્ટ્રિક કનેક્શન કટ કર્યા બાદ અહીંયા વીએમસીના વીએમસીમાંથી ટીડીઓ ઓફિસર સાહેબ હાજર છે, તે એમને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરશે.